આ ભાઈ આને જોવો તો કપડા કેવી રીતે બદલાવા, માથે ખુલ્લું રાખીને કપડા બદલાવા. આ ભાઈ આને જોવો બીજી વાર પેડા ખાવા બેહી ગયા હે. આમ નો હોય હવે, બે વાર નો હોય લા. આપણે ચાલુ કરી દઈએ હવે પેડા. આપણે થોડીને બાકી રખાય, તમારે કોઈને ખાવાની તો લઈ લીજો. અત્યારે આપણે આવી ગયા કુવાડવા અને આવડો આ ગેટ છે, ગેટની એક્ઝેક્ટ અહીંયા સામે આવેલી છે દુકાન આપણા ભાઈની. ભાઈ દુકાનની અંદર આવ્યા ને તરત જોવા ભુવાએ હે ને કપડાય લઈ લીધા, ડાયરેક્ટ બોણી કરી નાખી ભાઈએ. જય માતાજીને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. અને તમારા હંધાઈના પ્રેમના સપોર્ટથી આપણે પ્રમોશન એક આવ્યું છે, તો આપણે જવાનું પ્રમોશન કરવા કુવાડવા કપડાની દુકાનનું. અને અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે એટલે કાંઈ અત્યારે કાંઈ નહીં બોલું. અત્યારે આપણે આવડું આ હોન્ડા લઈને જવાનું છે મામાને દેવા. એટલે ઓલું ટીકુર નહીં હો, ટીકવાર. હાલો અમારા ટીકુરભાઈ આવી ગયા. આપણે આ હોન્ડા લઈને જવાનું છે મામાને દેવા. પછી મામાનું હોન્ડા છે ને મારે લઈને જવાનું છે. હાલો હવે તમે આંધે જોડાઈ રહ્યો. અત્યારે કાંઈ નહીં બોલું કેમ કે મોડું થઈ ગયું છે, રીલ બનાવવાનું છે અને ના જઈને જે આપણે વ્લોગ બનાવવાનો પૂરો. તો તમે આંધે જોડાઈ રહ્યો. મામા પાસે જઈને મળવી. હવે આપણે અને મામાની ભઠ્ઠીએ પૂગી ગયા. મામા કામે જઈને ના જાય અંદર છે અને આવડી આ ભઠ્ઠી એ મામા. હા ઓય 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 એન પામું જુઓ, પરાયડે જોવો રહો મામા. હાલો જોઈ લીધું. કેમ મામા તમને કેમ
સારું જ હોય ને, આપણને શું વાંધો હોય?
હાસમાંથી પાકું તો હારા મારું લ્યો, કાંઈ નો ઘટતો એ વાંધો નહીં.
હા લે, હું ને અહીંયા જો ને કામ કરવી ને જલસા કરવી છે.
જલસા કરો ને તો બસ. અને આવડી આ ભઠ્ઠી મામા કામ કરે. આપણે જાજુ નહીં વિડીયો ઉતારવાનો. અત્યારે જવાનું કુવાડવા. તમારે આવું હે કુવાડવા?
ના ના,
નથી આવું? હાલો મામા ના પાડે, મામા ના થવું કુવાડવા. સાવી આપો ખાલી, એ મારે કાંઈ નથી જોતું. તમે અંદર જોડાઈ રહ્યો. આપણે હવે ના જઈને મળવી.
એટલે મને
આ શું છે? અત્યારે આપણે આવી ગયા કુવાડવા અને આવડો આ ગેટ છે, ગેટની એક્ઝેક્ટ અહીંયા સામે આવેલી છે દુકાન આપણા ભાઈની. અને ઘણા માણસો ભેગા થઈ ગયા. ઉદઘાટન તો થઈ ગયું પણ હું મોડો પડી ગયો. અને આ જોવા હંધે ભાઈ પેડા ખાઈ લીધા. આ ભાઈ હે ને પેલા ખાઈ લીધા હતા. અને આપણે જવાનું ઉપર. હાલો તમને દુકાને દેખાડી દઉં. ઓય તો એકલા એકલા પેડા ખાઈ લીધા ને?
ના ના, બાકી.
આવું ખોટું બોલે. આ ભાઈ હે ને પેડા ખાઈ લીધા એકલા એકલા.
નથી આવવું અંદર. અંદર ભાઈ દુકાનની અંદર આવ્યા ને તો જો આ ભુવાએ હે ને કપડાય લઈ લીધા, ડાયરેક્ટ બોણી કરી નાખી ભાઈએ.
નહીં ભૂપતભાઈ, થેલી મેલી દીજો.
એ તારે કેટલી જોડી લેવાની?
પછી લઈ લે ફોટા. મારે બે લેવાની છે.
હાલ લઈ લે, લઈ લે, બે જોડી લઈ લે લા.
આ બધાને અમે રાઈના લેવાના હવે.
તારે કેટલી જોડી લેવાની?
ત્રણ ત્રણ.
પાકું?
પાકું પાકું લેવાની જ હોય ને.
છેલ્લે સીનમાં લીધો, ત્રણ જોડી લીધી એમ કીધો. અત્યારે ભલે કહી દીધું ત્રણ જોડી લીધી.
હા, એ હમણાં જોવા જાય ને લઈને ત્યારે આપણે પાછું ઉતારવાનું.
બતાવજો ખરા એમ.
હા, એ જોઈએ હમણાં.
લેવાનું હોય આપણે.
ભાઈ હું તો ખાલી વિડીયો બનાવવા આવ્યો, હું કપડા લેવા નથી આવ્યો.
એમ નો હાલે કાંઈ, એમ થોડું હાલતું હશે. એક જોડી તો લેવી પડે
હા,
એક જોડી લઈ હવે ભાઈ હોત ભાઈ વાતું
ને. એક સાથ લેતા જાવ
હવે ભાઈ આ શું કહે
એમ નો હાલે, લેવી પડે હો ભાઈ, લેવી પડે તમારે.
લેવી તો પડે ને, એક તો જોડી લેવી પડે જ નહીં.
મને ભાઈ આનો વિડીયો બનાવવા ખાલી કીધું તું આવજે એમ.
આપણે એવું કઈ નથી.
તો એક સાથ અમે દઈશું બસ.
ના, આમાં નથી જોતો. ના ના, એમ ન લેવાય.
હાલો મિલન આવી જા. લાઈ
તમારે લેવાના કપડા
લેવાના જ હોય ને.
પાંચે પાંચ લાઈ.
જો ઈ ખૂણો એટલે તો એને એની પાસે ગયો આપણે.
બેડલાના હસ્તી માણસો હે એટલે જ ને. બંસી સ્ટુડિયો.
બે વરાજા હે.
હા, બે વરાજા
બે વરજા તો હારામ હારું. હું ભુવા કેમ હારું?
તો એના જેવું કોઈ નહીં હોય.
તો બસ ભુવા જેવું હવે કાંઈ ન થઈ ને.
એટલે જ કહું.
ભુવાએ જલસા કરી લીધા હવે.
હા,
જો ગરા ગયા હવે.
ગરા ગાયો હોય, ગરા ગાયો, મેન ગરા ગાયવા.
હા, જો આ મેન ઘરા ગયા બેડલાની હસ્તી કે.
એ મોઢું બતાડવા દે બેટલાના મેન ગરા ગયા.
આનો એક બીજો ઉતારજો અમાર ભાણા.
આવું ઘરમાં
એક પાંચ જોડી લે.
પાંચ જોડી.
હા ભાઈ,
હાલો આ અમારો ભાણો.
આપણે
હાલો પાંચ જોડી.
આપણે
હાલો લાય લાય.
રાખ્યું તો પડી ગયું પાછું. આપણે રાખજે હમણાં હું
જાવું છે ક્યાં? ટી શર્ટ બી શર્ટ લેતો જા. પેંડા ખાઈને વયું જવાનું.
એમ નો હાલે.
ભરવા માંડ તો
આનો માપનો ટી શર્ટ બતાવો. શર્ટ.
ભાણા ભાઈ આને જો 5 જોડી લીધી.
ઉદઘાટનમાં ડીશ નો
આ ભાઈ આને જોવો તો કપડા કેવી રીતે બદલાવા, માથે ખુલ્લું રાખીને કપડા બદલાવા.
બંધ કરજો ઉપર યાર.
એ ભાઈ કેમ દી બાકી વિડીયો બની ગયો?
વાહ દિલીપા વાહ.
સેટ ફિટિંગ કરાવવું પડશે.
મારા જેવા હોય ને તો વિડીયો બનાવવા વાળા છે ને લગભગ આમનામ અંદર બનાવી નાખે વિડીયો.
ઈ તો આપણે હુકો છે.
એમ નથી
એ ભાઈબંધ, એ આજકાલ માથે કાંઈક ઢાંકજો અહીંયા.
દિલપા.
ટ્રાય કરવું.
લુંગી એક બાંધ.
આ પેન
એ લુંગી બાંધ.
લેવા ટાઈમ છે, લેવા જ.
હા ભાઈ, હા ને જો બીજી વાર પેડા ખાવા બેહી ગયા હે. આમ નો હોય હવે, બે વાર નો હોય લા.
આ મેન કીધું તું તો સમજો ને હોય, મારો વાંક નથી એમાં. મેન કીધું તું.
હા ભાઈ, તમે અમારા ચેનલ વિશે કાંઈક કયો.
એન્જલ સ્ટુડિયો વાળા સમજો તો.
એટલે આપણે ચેનલ ક્યાં છે એલા અર્જુન?
હેલા.
અમારા વિશે કયો કે અમારા ચેનલના વિશે
યુટ્યુબ માં છે, બાકી ઇન્સ્ટામાં ક્યાંય જ નહીં.
નામ નિશાન ભૂઈ નાખ્યું હવે.
કા
જરી જરી માતાજીની દયાથી લુકુડ લુકુડ હાલ્યા રાખે.
એવું હે?
હા,
અને તું એકલા એકલા કાં ખાવા માંડ્યો? હા ભાઈ, હે ને મને મૂકીને આવતો રહ્યો તો અને એકલા એકલા ખાવા માંડ્યો. આપણે ચાલુ કરી દઈએ હવે પેડા. આપણે થોડીને બાકી રખાય.
મેં એલા કીધું તું, મેં કીધું જ, મેં કીધું તને બોલાવતો કે હાલ નહીં કે એને બોલાવતો, એટલે એકલા એકલા એની ગણતરી હતી.
તમારે કોઈને ખાવા ને તો લઈ લીજો. હે ઠીક, એવું હતું, એકલા એકલા બોલા. હાલો હવે પેડા ખાઈ લેવી અને પછી ભાઈ પાસે જવી પાછા.
આયા આયા.